480 રૂપિયા. 479 રૂપિયા.
76.
482 રૂપિયા ટુકડા કટરના કાઢેલા ઘઉં. 1425 રૂપિયા ધાણી, સારો માલ. 1035 રૂપિયા બીટી 32, સારો માલ.
31, 31, 32, 33, 34, 35, 36, 35. બોલો બોલો, 35 રૂપિયા કરી ભાઈ માથો.
1035 રૂપિયા બીટી 32, સારો માલ.
960, 1060, 1060 ભાઈ આમાં.
1060 રૂપિયા 20 નંબર.
29, 28, 25, 1000. આ કોનામ છે ભાઈ? રામદેવ પીર. 1000, 1000. 30, 29, 30, 39, 39.
1039 રૂપિયા 20 નંબર.
51.
532 રૂપિયા સુપર ટુકડા, સુપર માલ, હલરના કાઢેલા 532 રૂપિયા. ઘઉંમાં 480થી 530-32 રૂપિયા સુધીના ભાવ સારા માલમાં. 1017 રૂપિયા. સફેદ સીણ્યા, સફેદ નાના સીણ્યા.
બોલો બોલો બોલો.
1010 રૂપિયા સફેદ ચણ્યા, 3 નંબર ચણા જેવડો જ દાણો આવે નાનો.
1400 રૂપિયા થાય છે.
1400 રૂપિયા પૂરા ધાણી.
1456 રૂપિયા ધાણી, સારો માલ.
રાજાભાઈ લાખાભાઈ, ગામ જઈસરા, એક જ ટપાલ ને અંદાજે 50%.
હાલો, 15 રૂપિયા, 15.
હાલો, બધા સુપર આવે, ફૂલ ગેરંટી, તમતારે દાણા પેટનો નીકળે.
15 રૂપિયા, 15.
હાલો સર, એક જ ટપાલ, 50 બાસકા અંદાજે છે ભાઈ, પછી બે બાસકા વધારે છે.
17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25.
1025 રૂપિયા સુપર શેણ્યા.
બે બે નંબર દુકાનની સામે.
ભાઈ, પલાલ પર હાલો, પલાલ પર આવશે, પલાલ પર. હાલો ભાઈ રમા. 12, 13, 15, 15, 16, 17, 17, 18. હાલો 18. હાલો.
1018 રૂપિયા ત્રણ નંબર શેણ્યા.
15 રૂપિયા, 15. અરવિંદ, 15. કાકા, 15 બાર અરવિંદ. આપણે હે ને 5 નંબરની સામે.
સુપર હોય તો.
21, 22, 22, 23, 24,
1026 રૂપિયા સુપર ત્રણ નંબર શેણ્યા. શેણ્યામાં આવક સારી, 1000થી 1025ના ભાવ. 3851 રૂપિયા સારો માલ.
જોવે છે પણ જોવે છે, એક મિનિટ.
3780 રૂપિયા હવાવાળો માલ. 3842 રૂપિયા. સુપર માલ.
15, 35, 40, 45, 50, 55, 8, 55, 39, 55, 56, 60, 76, 76, 39, 76, 77, 79, 80, 82, 90, 90, 39, 90, ઊભું નથી રહેવું, 9 રૂપિયા નાખી દે. 3990 રૂપિયા કરી દેજો એમાં ભારત.
3990 રૂપિયા, 3990, 4000માં 10 રૂપિયા ઓછા.
થોડું કડાડ તો, આ થોડું કડાડ તો.
ચુમ્માલીસ, 45, 60, 39, 60, 62, 64, 70.
દઈ દો, દઈ દો, હાલો.
લગ્ન કરવાનું, લઈ લેવાનું ગમતું હોય.
3970.
કુપલા.
3900 રૂપિયા પૂરા, સારો માલ.
38 રૂપિયા કે. એ 38 માથે આઠાના, આઠાના માથે આઠા.
3840 રૂપિયા.